રાજકોટ અગ્નિકાંડ મામલે ગુજરાત હાઈકોર્ટ લાલઘૂમ છે. ત્યારે આ મામલે હાઈકોર્ટે રાજ્ય સરકારની ઝાટકણી કાઢી છે. ગેમ ઝોનમાં થયેલ અગ્નિકાંડમાં 28 લોકોના મોત થયા છે, ત્યારે આ મામલે હાઈકોર્ટે કહ્યું કે તે હત્યાથી ઓછું નથી. હાઈકોર્ટે કહ્યું કે નિયમોનું પાલન કરવામાં વિભાગ નિષ્ફળ નીવડ્યું છે. અમને હવે રાજ્ય સરકાર અને તંત્ર પર જરાય પણ ભરોસો નથી. રાજકોટના આ અગ્નિકાંડે આખે ગુજરાત સહિત આખા દેશને હચમચાવી દીધું છે. જેટલા લોકો મર્યા તે હત્યાથી ઓછું નથી. આ સમગ્ર મામલો હાઈકોર્ટ પહોંચ્યો હતો, ત્યારે હાઈકોર્ટે વિભાગની ઝાટકણી કાઢતા કહ્યું છે કે ગેમઝોનને કેવી રીતે વપરાશની મંજૂરી મળી, કેટલા સમયથી આ ગેમઝોન કાર્યરત હતું છતાં પણ કોઈ સુરક્ષાને લઈને કામગીરી કરવામાં આવી નથી. આ સમગ્ર મામલે અરજદાર હાઈકોર્ટમાં જણાવ્યું હતું કે રાજ્ય સરકારમાં બાંધકામ માટેના નિયમોનું પાલન કરવાનું હોય છે. રાજકોટ ગેમઝોનમાં પણ કોઈપણ પ્રકારની મંજૂરી લીધી ન હતી. જાહેર હિતની અરજી પર સુનાવણી થઈ રહી. હવે આ સમગ્ર મામલે સુઓમોટોની જાહેર હિતની અરજી પર સુનાવણી થઈ રહી છે. સરકાર તરફથી બંને એડવોકેટ જનરલ કોર્ટમાં હાજર રહ્યા હતા. રાજકોટ, અમદાવાદ, વડોદરા મનપાના વકીલો આ સમયે હાજર હતા. ત્યારે હાઈકોર્ટે ઝાટકણી કાઢતા રાજ્ય સરકાર અને વિવિધ કોર્પોરેશન પાસે જવાબ માંગ્યો છે. હવે રાજ્યમાં ફાયર સેફટીના નિયમોના પાલન અંગે જવાબ રજૂ થઈ શકે છે. નો પ્રાઇમરી રિપોર્ટ પણ કોર્ટમાં રજૂ થઈ શકે છે. ઘટના બાદ સ્થાનિક તંત્ર અને સરકારે લીધેલા પગલાં મુદ્દે પણ રજૂઆત થશે. હાઈકોર્ટે રાજકોટ અગ્નિકાંડને માનવસર્જિત ડિઝાસ્ટર ગણાવ્યું હતું, જે બાદ હવે આ સમગ્ર મામલે હાઈકોર્ટ સરકાર પાસે જવાબ માંગી રહી છે. હાઈકોર્ટે વિભાગની ઝાટકણી કાઢી. રાજકોટના અગ્નિકાંડ બાદ સમગ્ર મુદ્દે હાઈકોર્ટની વિશેષ બેન્ચ સમક્ષ સુનાવણી હાથ ધરાઈ હતી, ત્યારે આ ઘટના માનવસર્જિત હોવાનું કોર્ટે નોંધ્યું છે. આ ગેમ ઝોનમાં નિર્દોષ બાળકોના જીવ ગયા હોવાની કોર્ટે નોંધ લીધી હતી. તેમજ ગેમિંગ ઝોન ચલાવવા અને બનાવવા માટેની પરવાની ન લીધી હોવાનું પણ કોર્ટના ધ્યાને મુકાયું છે. ત્યારે અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ સહિતના કોર્પોરેશન પાસે હાઈકોર્ટે ખુલાસો માગ્યો છે અને આ ખુલાસો એક જ દિવસમાં આપી દેવા કડક નિર્દેશ પણ કર્યા છે.
અમદાવાદના ગેમિંગ ઝોન લોકો માટે ખતરારૂપ, જેમાં ફાયર સેફટીના નિયમોના પાલનથી લઈ અનેક મુદ્દે ખુલાસા થશે. એટલું જ નહીં, હાઈકોર્ટે અમદાવાદના ગેમિંગ ઝોન લોકો માટે ખતરારૂપ ગણાવ્યા છે. અમદાવાદના Sindhubhavan, Sardar Patel ring road, SG હાઈવેના gaming zone લોકો માટે ખતરારૂપ હોવાનું કહ્યું. મહત્વનું છે, હાઈકોર્ટે સ્વયં સંજ્ઞાન લઈને સુઓમોટો પિટિશન દાખલ કરી છે. હવે તપાસ બાદ જ વધુ ખુલાસા થશે.